હે તારા રવિવાર ભરવા હું આવું મારી માતા.
નખોદિયા ભાગનું કોઈને લીધું ખરું?
મારા બાપાની ત્રણ ભાઈઓ હતા, બરાબર. એટલે ત્યારે અમારે સારું હતું મારા જન્મ પહેલાં. એટલે બે મકાન હતા ને, બે ભાઈઓને એક એક આપી દીધા. એ રહેતા હતા એટલે કે તમારે વાપરો.
બીજા ભાઈ?
હે?
છોકરા બધા ના હતા? ત્રણે ત્રણ ભાઈ છોકરા હતા?
હા.
દાદા જુઓ.
મારા બાપુજીએ લીધા નહીં. પછી એક અમારા ત્રીજી પેઢીનો બે ભાઈઓ હતા ને, એમાં અમારો ભાગ હતો.
બાદરા હતી ને બેન છોડી દેવાની એ બાદરા
એ ભાગ એ લોકોએ દીધો નથી, એ બધું વેચી વાળ્યું.
હું શું કહેવા માંગુ છું, કોઈને છોકરા ના હોય
કે હમણાં રજા લઈ લેવી.
ના ના, થઈ ગયું એમ નથી.
એવું ભાગમાં આવેલું ખરું?
અમારે
હા, કોઈ વર્તાર જ ના હોય. હા.
હા,
હા.
મારે બેન બનાવી હતા, બરાબર.
હમ.
તો હમણાંની જ વાત છે.
હમ.
એને આને વારસામાં રાખ્યો મારો છોકરો.
તમારો છોકરો?
હા, બરાબર.
કેટલા છોકરા તમારા?
બે. કે અમને પાડવાના નહીં.
તમારી જ પેઢીમાં, એટલે તમારા દાદાના ભાઈ હોય કે દાદાના બાપોના ભાઈ ભાઈ હોય, એમનું કોઈ નિર્વણ જીવ હોય, છોકરા ના હોય, ભાગમાં કોઈ આવતું હોય તો થોડો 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 એવું કોઈ ખરું?
એમાં કોઈ યાદ નથી આવતું.
હા,
એમાં યાદ નથી આવતું. પેલાનું કોઈ હોય તો આપણને યાદ.
આ બાધા ચાલુ હોય એ ભગવાન જોણે, મને ખબર નહીં, પણ શ્રીફળ હાનું મેલેલું હોય.
શ્રીફળ તો અમે ઘણી વાર મૂક્યા, ઘણી વાર પધરાવી દીધા.
હવ નદી.
હા હા, ખોટું નથી બોલતો, ખોટું ન બોલાય, બરાબર ને?
હા હા, એટલે જ કહું ને, આમ કર્યું ના કર્યું. હા,
અને હવે માનો નહીં કે એ 20 વર્ષ પહેલાં તો હું માતાજીનો દીવોય નહોતો કરતો, ચોખ્ખું કહું, બરાબર, ખોટું નહીં બોલવાનું. કે માતાજીનો દીવો કરીએ એટલે ધબધબાટી બોલે એવું હતું. પછી ધીમે ધીમે માંડ માંડ
અટેક કોણ આવેલું? અટક કરે કોણ આવેલું?
તો અંદાજિત 1.5 વર્ષ પહેલાં મને હળવો એટેક આવી ગયો હતો.
હળો.
હા,
પછી કોકનો ડાબો હાથ કામ નહીં કરતો,
ડાબુ આમ કામ નહીં કરે.
હાથ જ અંગ નહીં આખું હાથ આવું તો પરારી. કોઈ વસ્તુ પકડી હોય પકડાય ખરું, પણ બહુ 2 મિનિટ સુધી ના પકડી રાખે, એવું કોઈને થાય ખરું?
એવું તો મારી ઘરવાળીને હે ને ખાલી કરી દે પછી ઓલું બામને માલિશને કરે તો પછી હરખું થઈ જાય. અવારનવાર એને ખાલી ચડી જાય છે.
એ થાય. આ મેલડી તમારી એમ?
હવે એમાં છે ને એમાં આપણને ખબર નથી, બરાબર?
હા,
ઘણી જગ્યાએ જોવરાવી તો શું કે બે મેલડી છે ને કોઈ કે એક મેલડી છે ને.
એ મને નહીં ખબર, મેલડી તમારી છે એવું હું પૂછું તમને. એક હોય કે બે હોય મને ખબર.
હા
એ દીવાનો ભગવાન.
હા, એ મારે જે ભૂવો થઈ ગયો ને બાપો, એને સાધનાની મેલડી છે.
મસાણી હે?
હા, સારી મેલડી. હા,
કોણ થઈ ગયું ભૂવો?
ભૂવો અમારે છટાવા છે, નજીકમાં નથી, 7-8 પેઢી છટાવા.
મેળી ચમ હોય આવા?
હે
કેમ આવા મેળી હોય?
મેલડી અમે હે ને 40 વર્ષ જેવું થઈ ગયું દેવનું કર્યું હતું ને કામ, અમે ભેગા થઈને અહીંથી આ મેલડી ચાલુ થઈ ગઈ છે, બરાબર?
પણ મારો ભગવાન એવું કે મારો દીવાનો રોમ એવું કે ઝઘડો થયો, લાફો કોણે માર્યો?
ઝઘડો થયો ને
હા,
એ પાછી મને ખબર નથી.
ચમ?
હા, દાદાનો ને એનો ઝઘડો હતો.
હા, આ જે ભુવા હતા ને, હા હા હા,
હા, કોને લાફો માર્યો?
એ ભુવો થયો ને એ મારા બાપુજી એ આ મારવા રહેતા, બરાબર?
હા હા,
એટલે મારી ફાઈ ઉપર એ કારણ નાખતો કરીને
અને મેળી આવીને મારે જવું પડ્યું કે મેળી ભુવાની હોય, ત્રીજી હોય, અડધી ના પેઢી મેળી ચમ આવી? પણ તમારા બાપનો ને ભુવાનો ઝઘડો તો આવી ચમ?
એ સાચું સાચું, ઝઘડો ઝઘડો,
એટલે ખોડ્યું તો પડે ને મારે કે મેળી ચમ આવી હોય.
હા હા, એનો ઝઘડો,
ઝઘડો થયો તમારા દાદા, તમારા બાપનો ને તમારા ભુવાનો ઝઘડો થયો.
હા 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 હા,
અહીં મને લાફો માર્યો, એમાં મેળી આવી હોય.
ઝઘડો.
આ તો કી અમે તો મોડવો કર્યો તો મેળી આવી, એમ નહીં આવી,
એ આ મેલડી એનું જ નામ લે છે, એ તો સાચું.
કારણ કે પેટમાં તકલીફ થાય છે.
હા,
ન થાય?
મને થાય છે.
પેટમાં તકલીફ થાય છે દોસ્ત. જો કદાચ મને મારા ભગવાને લઈ જાય, પેટમાં પકડાય છે
હા, અને પેલા શું કહેવાય, સોનોગ્રાફી કરાવી તો કાંઈ નથી આવતું એમાં, બરાબર?
ચોથી આવે.
પછી મારા બાપાને થતી તકલીફ.
બાપે ગુનો કરે બાપા થાય, બાપો જતા છોકરા થાય, થાય તો ખરે ને.
થાય થાય થાય.
થાય આપણે.
પણ બરોબર મંજુ નોમ ના બોલતા. આવું નોમ ખોલવા બે હોય મઉ પર નોમ કોનું તમારી બોનમથી હેડજો.
હે, મો ઉપર છે
મઉ પર નોમ બોલજો. હા હા, બેન બેન નું એટલે અમની બેન.
મંજુ નામ છે, મુક્તા નામ છે,
મઉ પર જ નામ ખોલો એટલે ખબર પડે. એક બે હોય તો જે હોય.
બે નામ છે, બરોબર? બે નામ મો ઉપર છે, બે બેન.
હા, રઘવા થાય શરીરમાં બળતરા.
હા, બળતરા આખા ઘરમાં બધાને થાય
બળતરા નહીં કીધું કે શરીરમાં બળા.
બરે અને આમ ખંજવાર આવે, બરડું બરડું.
આ ખણવાનું ચાલુ કરવું પડે. બળતરા થાય, ઊંઘો તો ઊંઘ નહીં આવે.
અત્યારે તો હવે છે ને સાહેબ, જો આ સુધી છે ને
ના આ પેટમાં તકલીફ છે.
અગ્નિ થાય છે આમાં.
તમારે ચાલુ બાધા.
વાદામાં એવું છે કે ત્યાંથી એની બધી છે ને એની રીતે જે વિધિ થાય એ કરી લીધી, બરાબર? પછી હવે આવો તોય ભલે ને જાવ તોય ભલે, એવું છે, સમજ્યા?
તમે છૂટા થયા નહીં હજુ.
છૂટો નથી એ એ તમે કયો એમ કરીએ આપણે એવું નથી.
એક વાર છૂટા થયો પછી હું તમને બાધા લે.
હા, ના ના, એ તો બરાબર
આ છોકરા આમાં તો વહેલો જગાડ્યો 5, 4:30.
એ થવું.
અને આ કે જો કદાચ મને ઝઘડો બતાવ્યો છે, તમારી ફઈનો ઝઘડો, ફઈનો,
હા
એમાં તમારા બાપને ખબર પડી, એમાં ઝઘડો થયો એટલે ગુસ્સામાં આવીને સમય બન રોકી દીધો.
હા હા,
બરોબર?
ત્યાંથી વાંધો છે એ હાચું.
એ દીવાનો ભગવાન કહેતો હોય તમારા ફઈના લગ્ન થઈ ગયા હતા? ફઈના લગ્ન છોકરા કેટલા હતા ફઈના?
હા, હવે ત્રણ ફઈયું, બરાબર? એમાં કયા ફઈનો?
તમારી ફઈઓ
હા, એક છોકરો હતો. ઈ ફઈનો જે થયું ને એને એક છોકરો હતો.
જે ઝઘડો થયો તે ફઈની વાત છે.
હા હા હા, એક
કેટલા છોકરા? કશું નહીં થયું.
એક એક. અને એ છોકરો એ લગ્ન થઈ ગયા ને પછી ગુજરી ગયો, બરાબર?
એમને છોકરો ખરો?
એના છોકરાને છોકરા બે છે, પેઢી રહી ગઈ એની.
બે છે. રાશિ એટલે રહી ગઈ.
હા, સમજ્યા?
મોટા ભાઈ નહીં હો, મોટા ભાઈ બીજા નંબરના વચોટ ભાઈ નો ઝઘડો આવ્યો.
બીજા નંબર.
આવો લખી વચોટ નો ઝઘડો છે, મોટાનો નહીં હોય.
હા હા, બીજા નંબર. હા,
વચોટ નો ઝઘડો.
બે.
બાધા ચાલુ ભાઈ, બાધા છે હું કશું કઈ એક વાર
બાધા છોડીને આવવાનું.
બધા ત્યાં જાઉં.
તો ભાઈ આ ચોખવટ ના તમારી નામ મ ઉપર હશે. હવે એક સો ઉપર નામ બોલો.
બેન શાંતિ.
હા, એટલે અમની બેન હો.
હા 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 હા
હા, આ ચોખવટ કરો.
મારે નથી એક
અમની બેન, અમની બુનનું નામ એકનું મ ઉપર બે નામ ખુલશે, એકનું નામ સ ઉપર ખુલશે.
હા હા.
સન પછી હવે બરોબર કક્કો ચાલુ કરો એટલે ક ઉપર પહેલું નામ કોનું આવ્યું? ક ઉપર. હા, બેનનું નહીં,
બેનનું
પેઢીમ જુઓ, પેઢીમ આવ્યું.
એ આજે ભૂવો થઈ ગયો ને એની પેલા એ અમારા દાદા હતા ભૂવા, કારા બાપા.
હા હા, કોણ નામ હતું?
કારા બાપા.
આ કાળાની મેલડી આવી મસાણી. એની સાધના સાથેથી એની સાથની ભૂવો શીખ્યો.
હા,
મેલડી તો એક જ ના એક જ રહી, પણ તમારો ગુનો જાગ્યો.
એક જ છે ને. હા હા હા.
દીવાનો ભગવાન એવું કે હું નહીં, મારા રોમની મન રજા છે કે માથાના ભાગે વાગ્યું છે. માથાના ભાગે કોના વાગ્યું છે?
મને તો હું કામ કરતો, દરજી કામ કરતો ને, અમે હાથો ગામ ફેરવા બાપુ, બરાબર?
હા,
એટલે આખા
હું કે નહીં, તમે ના કહો, એને મને પહેલા ચોખવટ કરેલી છે. તમે કઈ સમાજના એને નહીં, હું કહું તમને હવે.
હવે હું દરજી કામ કરતો ને મને.
બે મિનિટ તમે ના બોલતા, હું કહીશ.
હા
એને મને પહેલા અંદર જે વખત ચોખવટ કરે કે કોક દરજી વાળું આવશે, કોમ વાળું, એ હું ખોલીશ. એમને એમ નહીં બોલું. એને મને પહેલા ચોખવટ, તમે કઈ સમાજના મને ખબર નહીં, પણ દરજી કોમ કરતું વાળો મોણ આવશે.
હા
જો ખોટું બોલતા દીવો મારો હાથમાં મારો ભગવાન છે.
હા. ના ના, એ તો સાચું.
એટલે હું કહું તમે કહો મન નહીં ભેળાવે, કારણ કે તમે કીધેલું કહું, તમારું કીધેલું હું રિપીટ કરું તો અમે બુવાજીને વાત કરી હતી કીધું.
હું હું તમારા વિડિયા જોઈને આવ્યો છું. ના ના. હા હા હા, બરાબર.
દેવમ નથી, એ મને કેવરાવે એ સાચું. એ મને એવું કેવરાવે તો કે બધા દરજીની વાત આવશે, એટલે કોક કામ કરતું છે દરજી કોમ કોણ કરતું એ ખબર નહીં.
એટલે હું છે ને આમ તો નાનો હતો ને ત્યાંથી આ વસ્તુનો મને પ્રભાવ સમજ્યા આવતો.
આ મેલડી ખોળી એટલે શિગોતર ખોળી મીએ. શિગોતર ખોળી, શિગોતરમાં ખબર પડે ને?
તો તેમાં ખબર નથી પડતી તો કેને કહેવાય.
આજ પેલા વાણિયાનું જહાજ બહાર નતું તાળી વણવટી શિગોતર.
હા હા.
આ ખોળી એટલે તમારો ગોગ, એ તો ખબર પડે ને?
નાગ.
આ નાગ મારા,
નાગ કે અમારે આ તો ગોગો કે અમારા નાગ.
આ તમારો નાગ કે નાગ, નાગમાં ખબર પડે?
નાગ દાદા.
નાગ દાદા.
બરોબર.
બે ઘર કોને મોઢે? બે ઘર, બે વાર, બે વાર પહેણી એવું કોણ?
મારા મોટા આપા.
હા,
મારા મોટા આપા, મારા બાપુજી મોટા.
બે વાર પહેણે.
આમ તો ત્રણ વખત છે.
હા, છોકરો તેનો ના તો બેનો?
હવે એને અત્યારે ચાર છોકરા છે ને, બરોબર? એમાં
છોકરો બેનો તેણનો છોકરો કરો.
ત્રણ.
હા,
છેલ્લે ઘર કર્યું ને એને.
બે બે ના બે જે બે હતા એના નહીં?
હે?
પેલા બે બેરો કરે એનો છોકરો નતો?
નહીં નહીં,
એક કેમ નતું? પેલો બીજા નંબર નતું? આ આવ્યું તો લોચો પડશે હજુ કહું.
તો એ મને ખબર નથી, કેમ કે એ મારાથી મોટા એટલે મને ખબર ન હોય ને.
કેમ? કોણની તકલીફ કોનો? કોણની?
કાનમાં કુટુંબમાં કે
હા, તમારામાં જ ભાઈઓ.
મારે બે ભાઈઓને તો નથી, બરાબર? એ મારા બાપાની નહોતી. હા, બેનને હતી, મારી બેનને.
દેખાય થાય.
કાન બહુ દુખતો, નથી નીકળતા.
હું તમને કશું કહી શકવાનું નથી હાલ. તમારી બાધા ચાલુ, બાધા છોડાયો પછી વાત થશે.
છોડાવી હા, ના ના, એ તો વ્યવહારિક.
હા, મારી મોડોતરીની જોગણી હા.